જય માતાજી મિત્રો, આજના ચેલેન્જ વિડીયોમાં આપનું સ્વાગત છે અને આજનો ચેલેન્જ છે ડાળી પકડો, લટકો અને ઇનામ જીતો.
જીતો.
હવે અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ, એટલે પાકું પડશે આપણે.
હા
પાકશે એમ લટકશો તો હેડો પાકો.
હા
તો પેલું કોણ લટકશે?
પાછી દો.
હા.
પેલો મેઘોભાઈ લટકશે, બીજું કોઈ નહીં ભાઈ. આપણો નંબર આવી ગયો છે.
ચલાવો, તમને જીતાડીએ આ બેને.
પકાવો વાળા, પણ ખબર નહીં પડતી તમારા. અલ્લુ પાકે ભાઈ,
અલ્લે હવે છેલ્લે પઈ
એ તો આવી જાય પછી વધી.
હા,
પેલો મેઘાભાઈ લટકવાનો કે અધર કરવા
ચાલો મેઘુબા,
અહીંયા અમને તો
પડશે હવે.
ઓય ઓય,
અધર કરવા પડશે ભાઈ.
ઊંચા કરો કે
ચાલો ભાઈ, મેં કીધું.
ટાઈમ જોજો,
અરે હમણાં
ટાઈમ જો, ટાઈમ જોઈ લે, ટાઈમ જોઈ લે.
ઉપર ફેર ઉતરી જવા.
એ તારી રેડી રહેવાનું.
ઉભા રહો, ઉભા રહો, હાલ ટાઈમ જોવા દે, પછી લટકો.
તમે ટાઈમ જોઈ તો મને નક્કી છે.
ચેવું ચાલુ કરો? આ દઉ
હા, હેરી આવે છે.
ખોલી ના, ખોલી ના દે, હું ટાઈમ જોઉં. લાવો,
હા, ખોલીને ચાલે, ખોલીને ચાલે.
ચાલ કરો, એ કરો.
ચલો હડો, લટકાવી દો હવે. હડો,
એ લટકાવવાનું
પેલું પેલું વેચી કાઢ નાખી.
હાલો, કહેજો.
હા ભાઈ, આમાં ટાઈમ ચાલુ કરજો ભાઈ.
ચાલુ કરી દઉં.
હા, ટાઈમ ચાલુ કરો.
ચાલુ કર દો.
ચાલ થઈ ગયો હો.
સ્ટાર્ટ.
એ ફાટી ગયું અલે આ તો.
જબરું લટકાય એ તો ફાટે તાર.
કેટલી વાર લટકી એ જોવાનું છે. જે પાંચસો રૂપિયા કોણ લઈ જાય એ જોવાનું આપણે.
કેટલા થયા?
હા, તાકાત કની એ પાંચસો લેવાની.
સરસ કેવાય મેઘુબા, સરસ સરસ.
ખબર લટક્યા.
પેટ નીકળા લ્યા,
એ યાર એવું હાલવાનું ના હોય,
તારો પેટ નીકળા. અરે ઓમ લટકવાનું, ઓમ લટકવાનું.
એ ખવાનું અચ્છા મેં ખો. હા,
અરે હેઠા પડશે લ્યા.
અડવાન ના લે, અડવાન નહીં.
નહીં અડવાનું.
ના,
આ તો ઉતરી જ નહીં લ્યા. લટકાડ્યા વાળો.
વાહ વાહ મેઘુબા વાહ.
હવે મોઢું બગડાય એવું લાગે.
એ છૂટી
હા, જો જો ટાઈમ
કેટલા
ગયું.
પંચાવન તેર.
સેકન્ડ? પચાસ સેકન્ડ,
હા,
કેટલું થયું?
પંચાવન સેકન્ડ.
પંચાવન સેકન્ડ તેર.
વીસ એટલે
હવે બીજો નહીં ભાઈ, અમારો વારો આવી ગયો ભાઈ.
ઉભા જો ભાઈ, બોલો
સેકન્ડ,
સત કહેજો.
સ્ટાર્ટ કરી દઉં?
હા, રેડી.
રેડી, સ્ટાર્ટ થઈ ગયું.
અરે ભાઈ મુકો લટક્યો છે. આહા, કેમ દોઢિયો લટક્યો? અરે આ તો મારો છે જબર ખેલ કરે. લે ઓછે બંધ થઈ જાય છે, આ દુખવા આવ્યા છે.
આ તો હુઈ ગયો કે લે?
ઊંઝી જાય. હા, ડોળા કાઢે.
હવે હવે થોડી વાર જ છે.
પાણી લઈને મોઢું દોરાવજે.
જબરજસ્ત લટકવાની ચેનલ રાખી છે.
મેઘાભાઈ જેટલી વાર ના લટકી કહો તો આવા વધે બધા આપણે ટાઈમ જોજે.
પંચાવન સેકન્ડ.
મેઘાભાઈ વધારે થાય.
કેટલા થયા?
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
મારો પગ ગોયા દેવી. હા હા,
તારો પેન્ટ ને કરે છે મુકા.
પેન્ટ લે કાઢું કાઢ નહીં.
તો નહીં નીકળે.
એ આવું.
મોટું બગડાવે લે.
આહા.
એ તો નહીં લવરાતું મારો હાથ.
ના કે લે, આ તો આ ડેન્સ કરે. હાથ દુખવાયા છે.
પચાસ
ભાઈ પંચાવન સેકન્ડ થયા.
ચા ના, થોડા પાંચ પાંચ સેકન્ડ બાકી.
હજી નહીં થયા. એક મિનિટ,
એક થઈ
ઉપર વાંધી ઉપર ઉપર.
એક મિનિટ.
એક મિનિટ.
જબરજસ્ત હાલી લે ભાઈ બીજા નંબર વાળાની તો.
આ છૂટ.
એ
એ કેટલા?
એ જ્યાં એક પંદર.
એક મિનિટ પંદર સેકન્ડ.
અરે કનો નંબર આવ્યો?
હા, એક મિનિટ ને પંદર સેકન્ડ.
અલી નાગરિયાનો.
અલ્યા નંબર આવી ગયો.
માર તો એક મિનિટ નહીં થાય છે. છેલ્લી વાત. ચાલુ કરો.
લઈ જાય, ચાલશે.
હા લટકો.
સ્ટાર્ટ. ચાલુ ટાઈમ હો, ટાઈમ ચાલુ થઈ ગયો તારો.
ગમે તે માસ્કા મારી અમાર કો લે.
ગમે તે મારા આપણો લેવા દેવા.
દોત કાઢ કે જાણે પેન્ટ કાઢ.
હવે હવે ભાઈને દોત નીકળવા માંડ્યા છે.
આઈને પાછળ જતા રહો બધા તઈ.
હવે નેક્સ્ટ ચાલીસ થી પિસ્તાલીસ મિનિટ
મેં ભાઈ પાછળ જતા રહો એટલે તમે મોય કેમેરામાં આવો એમ
હા ટેકો દેખાયો ને.
ટેકો મળે.
અરે
કદાચ છે ચેડી ફૂલ દેખાય તો દબાવી દેવામાં આવશે.
હા, એટલે રહો. હા, દેખો, હાથ બદલવા નહીં એ,
એ એના કરો
હાથ નહીં બદલવાના. એ
નકર ફેલ કરવામાં આવશે બા.
એમ તો મને આવડે.
જે સૌથી વધારે લટકશે ને મિનિટ
નહીં કેવી.
આઉટ.
કેટલી થઈ?
માં વારો
ઓગણચાલીસ
ઓગણચાલીસ થઈ.
ઓગણચાલીસ સેકન્ડ
ચલો
ઓગણચાલીસ સેકન્ડ. હેડો, કનો નંબર આવ્યો?
હવે અમારે
આ સાઈડ
કરણનો.
કરણનો આવ્યો છે.
કરણ લટકાઈ દે. હેડો દાન,
ના
રેડી
જોઈ લેજે ભાઈ ટાઈમ કેટલો લે.
સ્ટાર્ટ કરી દો.
થઈ ગયું ભાઈ. આ ખબર મત ના આવે
એક જ દાર રહેવાનું હો.
જીતી તો રાહ કરણી.
કરણે વજન ઓછો ને એટલે.
જે વજન ઓછો હોય ને એટલે ઓછો પ્લેટ.
પણ મેઘોભાઈ લટડે તો એમાં જ હીરો લટડે, તમે એ રીતના લટડે લટડાય, એવી રીતના ના લટડાય.
હું
હા એમાં લટડાય.
ઊભો રે લે, ઊભો. એ પણ ઊભો તો થા, તાર હાથ તો બનો છો હાઈ રહેવાના હે.
આગળ આવજો લે, હાથ દુખવા આવે.
તો મોય દેખો આમ કેમેરામાં આવી.
પડી જાય તો કોઈ વાંધો નહીં ભાઈ.
જોરદાર લટક્યો હો ભાઈ.
બહુ ખતરનાક ખૂંખાર ખેલાડી. હાથ બદલા ભાઈ.
ઓહો બદલજો.
હાથ ના બદલવાનો, એક પકડી લે, પકડી બા.
મુકા કરતા આગળ જા, મારા કરતા આગળ જા ભેળો છે.
કરણ
હવે હાથ બદલશે તો હવે હાથ બદલશે તો ફાઉલ કરાય.
મારા કરતા આગળ જતો રહ્યો લ્યા.
હાથ ના બદલતો, એમની રાખ.
હાથ ના બદલે તો હો મુકા કરતા આગળ જતો રે તું. તું જીતી જઈ એનામાં.
હવે ભાઈ બાકી
એ જીત્યા ભેળો છે. થોડી વાર
વજન ઓછો.
મુકાન કેટલી થઈ ગઈ?
એક મુકાને એક પંદર હતી લે.
જીતી ગયો.
આ તો એક જ ના.
આ તો બે મિનિટ રહ્યા કહું લે, ખતરનાક લે.
હવે એક બે વખત હાથ બદલાય ને.
હાથ
હા હાથ સત્યાવીસ.
એક મિનિટ અડતાલીસ.
સરસ સરસ.
બરાબર.
સાચી વાત.
ચાલો, મારો નંબર આવી ગયો. હવે હું આ લ્યો.
એટલે ફોન આ પકડો.
કેમેરો પકડો.
એટલે
જતા રહો.
ત્રીસ.
લ્યો, મારો નંબર આવી.
અશોકલાલ ને ગરમી લગી હે.
અશોકલાલ,
ગરમી એવી પડે છે આ ઉનાળાનો જોજી.
સિર્ફ ચોત્રીસ સેકન્ડ જ રહેવાના છે, વધારે નહીં.
એવું મને લાગે છે.
છે કે વજન હાથી જેટલો હે ને.
ઉવા ડાયરેક્ટ.
ભૂલે ચૂકે પગ ભય ના અડાડતા.
નહીં એટલે ફક્ત ના અડે.
હવે
એ હવે હાથ કંપા મંડ્યા છે હવે.
એ છૂટવા માંડી લે.
એ છૂટા
ના ના, જોજો છોડતા.
પાંચસો રૂપિયા લેવાના.
સોળસો ભાઈ ઓબો ભાજી જા.
ના બાગો.
ઓબાન ડાળું પણ લંબા માંડ્યું છે વજનથી.
ઉનાળાનો ભટકાઈ ના જાય.
જોજો વધારે હલો ના, નકે કેરીઓ હેઠી પડશે.
બીજું બાજુ આગળ નીકળવા પાંચ સેકન્ડ. એ હા, એ હા,
એ ગયા.
પકતા લે હવે તો
એ જતા રહ્યા, જતા રહ્યા એમ ઉપર
એવું થાય કે
ઓલા ઉપર જતા રહી.
હું તો વધારે નથી.
એક મિનિટ
હું એક મિનિટ તાતી છે.
થઈ ગયો હો.
છૂટ્યું એ છૂટા છૂટા એ છૂટ્યું.
નહીં જોડું.
એ આગળ પેલો
હા,
હા,
એક મિનિટ અઢાર સેકન્ડ.
એક મિનિટ ના અઢાર સેકન્ડ એ કે હાથે એવું થાય ને
કોણ જીત્યું?
અને હું
હવે બીજો રાઉન્ડ
હે,
જબરજસ્ત થાય.
એટલે
લેવાનો હોય,
અમારો ટેણી
કોણ જીત્યું?
બીજો રાઉન્ડ લેવાનો હોય તો
ભાઈ જીતી ગયો છે. લે ભાઈ, પાંચસો રૂપિયા બોલ.
લો, ઇનામ જીતી જો
જે ઇનામ જીતી
આ પાંચસો
પાંચસો રૂપિયા.
એના પાંચસો રૂપિયા આલો તો.
આ લેવો અને પાંચસો રૂપિયા.
તો જય માતાજી.
આજનું.
આટલા વિડીયો, આજનો વિડીયો આજ આઈકન પૂરું થાય છે. તો જય માતાજી.
કાલે અમે.